હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને આ લેક્ચરની અંદર આપણે પ્રકાંડ વિશેના એમસીક્યુ શરૂ કરીશું. પ્રકાંડ વિશેના એમસીક્યુ સોલ્વ કરશું. ઓકે, તો ચાલો કરીએ શરૂ. વનસ્પતિના કયા ભાગ પર ગાંઠ અને આંતરગાંઠ આવેલા હોય છે? ઓકે મિત્રો, આ ધારો કે પ્રકાંડ છે, એના ઉપર ગાંઠ અને આંતરગાંઠ, બે ગાંઠ વચ્ચેની જગ્યા એટલે આંતરગાંઠ. જે ભાગ ઉપરથી પર્ણ ઉદ્ભવે એને ગાંઠ. તો ગાંઠ અને આંતરગાંઠ જોવા મળતું હોય એવો એવો જે વિસ્તાર જે છે એને આપણે કહીશું પ્રકાંડ. એટલે હંમેશા પ્રકાંડ ઉપર ગાંઠ અને આંતરગાંઠ આવેલ હોય છે. પ્રકાંડનો વિકાસ શેમાંથી થાય? હંમેશા મૂળનો વિકાસ બીજની ભ્રૂણધરીના આદિ મૂળ એટલે કે ભ્રૂણ મૂળમાંથી થાય, તો પ્રરોહનો વિકાસ બીજની ભ્રૂણધરીના આદિસ્કંદ એટલે કે ભ્રૂણાગ્રમાંથી થાય. એટલે જવાબ આવશે એ, આદિસ્કંદમાંથી પ્રકાંડ એટલે કે પ્રરોહ બનતું હોય છે. પર્ણની ઉત્પત્તિ પ્રકાંડના કયા ભાગથી થાય? પહેલા જ ક્વેશ્ચન સમજાવતી વખતે મેં કીધું કે પ્રકાંડ ઉપર ગાંઠ અને આંતરગાંઠ હોય અને ગાંઠ આપણે એને જ કહીએ છીએ કે જે ભાગ ઉપરથી પર્ણ ઉદ્ભવે. એટલે આપણે કહેવું જોઈએ કે પર્ણની ઉત્પત્તિ પ્રકાંડના ગાંઠ પ્રદેશમાંથી થાય છે. ઓકે, અહીંયા ખોરાક સંગ્રહી પ્રકાંડ આપ્યા છે, બરાબર? તો અહીંયા જે દર્શાવ્યું છે એ શેનું ઉદાહરણ આપ્યું છે? તો કે અહીંયા આકૃતિ દોરેલી છે એ આદુની આકૃતિ છે, બરાબર? અહીંયા જે છે એ બટાટાની આકૃતિ છે, અહીંયા છે સુરણની આકૃતિ છે. આ બધા ખોરાક સંગ્રહી પ્રકાંડના ઉદાહરણ છે. ઓકે, એટલે આપણે અહીંયા જવાબ આપીશું ખોરાક સંગ્રહ, જવાબ આવશે બી. બટાટાને પ્રકાંડ કહે છે. ભાઈ બટાટું એ પ્રકાંડ છે, એટલે કે આપણે એમ કે ભૂમિની અંદર ઉદ્ભવે છે છતાંય પ્રકાંડ છે. શેના માટે? ખોરાકનો સંગ્રહ કરે છે. સંગ્રહ કરે છે સાચું, પણ એ પ્રકાંડ હોવાનું કારણ એ નથી કે ખોરાક સંગ્રહ કરે છે. જમીનમાં વૃદ્ધિ પામે છે એ પણ કારણ નથી, મૂળ પણ જમીનમાં વૃદ્ધિ પામે, પણ એના ઉપર અગ્રકલિકા, કક્ષકલિકા જેવી વસ્તુ જોવા મળે છે, બરોબર? જેમ કે બટાકા ઉપર જોવા મળતી આંખ એ કક્ષકલિકા યુક્ત એટલે કક્ષકલિકા છે, જેની બાજુમાં શલ્કીપર્ણ છે, એટલે કે શલ્કીપર્ણ યુક્ત કક્ષકલિકા છે. એટલે આ બધી રચનાઓ છે, એટલા માટે બટાકાને તમે પ્રકાંડ કહી શકો. આવું ખાસ કરીને બટાકાને પ્રકાંડ કહે છે એવું પ્રશ્ન હતો. બાકી આવું વધારે પ્રચલિત શબ્દ આદુ માટે છે કે આદુ જમીનમાંથી નીકળે છતાં એને પ્રકાંડ શા માટે કહેવાય? તો કે એના પર ગાંઠ, આંતરગાંઠ, અગ્રકલિકા, કક્ષકલિકા, અસ્થાનિક મૂળ, શલ્કી પર્ણો આ બધું જોવા મળે છે. એક્ઝેક્ટલી જમીનની અંદર હોય છતાં આ બધી રચના જોવા મળે છે, એટલે એ મૂળ નથી, એકચ્યુઅલી પ્રકાંડ છે. નીચેનામાંથી કયો પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણ કરે છે?
ઓકે, તો તરુણ પ્રકાંડ, પ્રકાંડ શરૂઆતમાં જ્યારે તરુણ હોય એટલે શરૂઆતમાં વિકાસ પામી રહ્યું હોય ત્યારે લીલું હોય, અને લીલું હોય ત્યારે પ્રકાશ સંશ્લેષી હોય, એટલે તરુણ પ્રકાશ પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણ કરે. કાષ્ઠમય પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણ કરતું નથી. ફાફડા થોરનું પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણ માટે રૂપાંતરિત છે. ઓકે, એટલે જવાબ આવશે એ અને સી બંને. એ અને સી બંને પ્રકાશ સંશ્લેષણ કરી શકે એવા પ્રકાંડના ઉદાહરણ છે. પ્રકાંડ સૂત્રનો વિકાસ શેમાંથી થાય? તો પ્રકાંડ સૂત્ર, હવે આવા લાંબા અને સંવેદનશીલ સૂત્ર કે જે આધાર સાથે વીંટળાય આરોહણમાં મદદરૂપ થાય. ઓકે, હવે જ્યારે આ સૂત્ર અગ્રકલિકા કે કક્ષકલિકામાંથી બને ત્યારે જ એને પ્રકાંડ સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. જો પર્ણ કે ઉપપર્ણમાંથી બને તો એને પર્ણસૂત્ર, પર્ણિકામાંથી બને તો પર્ણિકા સૂત્ર, ઉપપર્ણમાંથી બને તો ઉપપર્ણ સૂત્ર, એવું બધું કહેવામાં આવે. પ્રકાંડ સૂત્ર શબ્દ ત્યારે જ વપરાય કે જ્યારે આ સૂત્ર અગ્રકલિકા કે કક્ષકલિકામાંથી બનતું હોય. અહીંયા જવાબ આપ્યું છે, ઓપ્શનમાં આપ્યું છે કક્ષકલિકા, એટલે આપણે જવાબ આપીશું સી. નેક્સ્ટ ક્વેશ્ચન, જોડકા જોડો. રક્ષણ માટે, ખોરાક સંગ્રહ માટે, પ્રકાશ સંશ્લેષણ, આધાર અને આરોહણ. આના માટેના રૂપાંતરણના અહીંયા એક્ઝામ છે, એક્ઝામ્પલ છે, સોરી. હા, તો ફાફડા થોરમાં શાના માટેનું રૂપાંતરણ હશે? તો ફાફડા થોર એમાં બે રૂપાંતરણો છે. એક ફાફડા થોરમાં પર્ણનું રક્ષણ માટે રૂપાંતરણ છે અને પ્રકાંડનું પ્રકાશ સંશ્લેષણ માટે રૂપાંતરણ છે. એટલે આપણે અહીંયા બે વસ્તુ વિચારી શકાય કે ફાફડા થોર પ્રકાશ સંશ્લેષણ માટે રૂપાંતરિત છે, હા, રક્ષણ માટે એમાં પર્ણના રૂપાંતર છે, પર્ણ કંટમાં ફેરવાય છે. પણ મુખ્યત્વે અહીંયા આપણે પ્રકાંડની વાત મોટા ભાગે ચાલે છે, એટલે આપણે શું કહીશું? પ્રકાશ સંશ્લેષણ. જમીન કંદ જે ખોરાક સંગ્રહ માટેનું રૂપાંતરણ છે. લીંબુ એમાં કાંટા જોવા મળે છે, એ કક્ષકલિકામાંથી બનતા કાંટા છે. લીંબુમાં પ્રકાંડ કંટક જોવા મળે છે, જે રક્ષણ માટેનું રૂપાંતરણ છે. જ્યારે દ્રાક્ષમાં કક્ષકલિકામાંથી લાંબા અને સંવેદનશીલ પ્રકાંડ સૂત્ર બને છે, જે આધાર અને આરોહણ માટેનું રૂપાંતરણ છે. એટલે જુઓ, પી સામે જવાબ આપી શકાય થ્રી, ક્યુ સામે આપી શકાય ટુ, આર સામે આપી શકાય વન અને એસ સામે આપી શકાય ફોર. એટલે three two one four, three two one four, three two one four, એટલે જવાબ આપીશું ડી આન્સર. ઓકે મિત્રો, એમસીક્યુ સોલ્વ કરવામાં આવડતા હોય જવાબ એ તો મહત્વનો છે, પરફેક્શન અને સ્પીડ બંને જરૂરી છે.
વાનસ્પતિક પ્રસર્જન કેવા પ્રકારનું પ્રજનન છે? વાનસ્પતિક પ્રસર્જન એટલે શું? ઇંગ્લિશમાં શબ્દ છે વેજીટેટિવ પ્રોપોગેશન. તો વેજીટેટિવ પ્રોપોગેશન એટલે શું? તો કે વનસ્પતિના દૈહિક કોષો અથવા દૈહિક અંગો દ્વારા જ નવા દેહનું નિર્માણ થઈ જાય. હવે એક જ વનસ્પતિમાંથી ઘણી બધી વનસ્પતિ બની જાય છે, તો આને અલિંગી પ્રજનન કહીશું. એટલે એ એક પ્રકારનું અલિંગી પ્રજનન જ છે. પણ જો દરેક વાનસ્પતિક પ્રજનનને અલિંગી પ્રજનન કહેવાય, પણ દરેક અલિંગી પ્રજનનને વાનસ્પતિક પ્રજનન કહેવાય નહીં. દાખલા તરીકે બીજાણુ દ્વારા થતું અલિંગી પ્રજનન એને વાનસ્પતિક પ્રજનન કહી શકાય નહીં. ટેન્થ ક્વેશ્ચન, ખાલી જગ્યા જેવી વનસ્પતિમાં ટૂંકી આંતરગાંઠો સહિત પાર્શ્વ શાખા તેમજ ગુલાબવત પર્ણો અને મૂળનો ગુચ્છ ધરાવતી ગાંઠ જોવા મળે છે. મિત્રો, આ વાતો ઉપરથી ખબર પડી જવી જોઈએ કે એક ટૂંકી આંતરગાંઠ, પછી શું? તો કે ભાઈ પાર્શ્વીય શાખા થઈ અને ગુલાબવત પર્ણો, એટલે અહીંથી ઘણા બધા આમ ગુચ્છમાં પર્ણો ઉદ્ભવતા હશે. ઓકે, અને મૂળ પણ આમ ગુચ્છમાં ઉદ્ભવતું હશે. તો આ જલજ વનસ્પતિની વાત થઈ. આ છે જળ શૃંખલા અને જળકુંભી. આના જે ટૂંકી શાખા છે જેને આપણે ભૂસ્તારિકા તરીકે ઓળખીએ છીએ. ઓકે, કારણ કે ઘાસ અને સ્ટ્રોબેરી એમાં ઘાસની અંદર ભૂસ્તારી જોવા મળે છે, સ્ટ્રોબેરીમાં વિરોહ જોવા મળે છે. કેળા એની અંદર જમીનની અંદર જે એક શાખા ઉદ્ભવે, જે ત્રાસી આગળ વધી જમીનની બહાર આવે અને પછી એમાંથી નવો દેહ રચાય. તો આ બધામાં શું છે? તો કે જળ શૃંખલા અને જળકુંભીમાં જ આવી રચના હોય, જેને આપણે ભૂસ્તારિકા કહીશું. ભૂસ્તારિકાનો ઉલ્લેખ નથી, પણ અહીંયા જવાબ આપીશું ડી, જળ શૃંખલા અને જળકુંભી. નીચે આપેલ રચના કઈ વનસ્પતિમાં જોવા મળે છે? મિત્રો, જો તમે ક્લિયર જોઈ શકતા હોય તો અહીંયા કઈ રીતની રચના છે? તો કે ભાઈ આ કક્ષકલિકા, એમાંથી આવા લાંબા અને સંવેદનશીલ સૂત્ર બનેલા છે. અને લાંબા અને સંવેદનશીલ સૂત્ર, અહીંયા સૂત્ર બતાવ્યું છે, અહીંયા સૂત્ર બતાવ્યું છે, અહીંયા સૂત્ર બતાવ્યું. એટલે કક્ષકલિકામાંથી સૂત્ર બનેલું હોય એવું રૂપાંતરણ છે. શું બોગનવેલમાં એ જોવા મળે? નહીં. બોગનવેલમાં શું જોવા મળે? કક્ષકલિકામાંથી કાંટો, એટલે કે પ્રકાંડ કંટક. ફાફડાથોર નહીં, પર્ણમાંથી કાંટો અથવા તો પ્રકાશ સંશ્લેષી પ્રકાંડ. આદુમાં ખોરાક સંગ્રહી પ્રકાંડ. એટલે આ ઉદાહરણ છે ગોલ્ડ, એટલે કે તુંબરો. તુંબરાની અંદર એટલે કે ક્યુકરબિટેસી કુળની વનસ્પતિમાં આરોહણ માટે કક્ષકલિકાનું સૂત્રમાં રૂપાંતરણ થતું જોવા મળે છે.
પ્રકાંડ સામાન્ય રીતે તરુણ હોય ત્યારે કેવું હોય? તો કે તરુણ હોય ત્યારે લીલું હોય, એટલે એ પ્રકાશ સંશ્લેષણ કરે, અને પછી કેવું થઈ જાય? તો કે કથ્થઈ, કે જે પ્રકાશ સંશ્લેષણ કરે નહીં. એટલે જવાબ આપીશું બી, લીલું અને કથ્થઈ. ઓકે મિત્રો, તો આ બધા પ્રકાંડ સાથે સંકળાયેલા એમસીક્યુ હતા. ઓકે, આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ ઉપરથી પ્રકાંડ વિશે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય એની સમજૂતી મળી ગઈ હશે. Thank you.